કે જેના કહેવાથી આ વિસ્તારની અંદર કોંકરો પણ મુકાય નહીં, એક રૂપિયો પણ ગ્રાન્ટ નહીં અપાય, એવા લોકોને આ લોકો ચડાવીને મસીહા બનાવવાના પ્રયત્નો કરી રહ્યા છે.
છોટાઉદેપુરના કવાંટ ખાતે ભાજપનું સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. સાંસદ Jasu Rathavaએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પર પ્રહારો કર્યા. સમાચારોમાં આગળ વાત દક્ષિણ ગુજરાતની કરીએ તો દક્ષિણ ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. આપ અને ભાજપ આમને સામને જોવા મળી રહ્યા છે. જિલ્લામાં ભાજપ અને આમ આદમી પાર્ટી એ આમને સામને આરોપ પ્રત્યારોપો લગાવતી જોવા મળી રહી છે. છોટાઉદેપુરના કવાંટ ખાતે ભાજપનું સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. ત્યાંથી આમ આદમી પાર્ટીના નેતાઓને આડે હાથ લેવામાં આવ્યા છે. સાંસદ Jasu Rathavaએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પર પ્રહારો કર્યા. ચૈતર વસાવા મસીહા બની લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે તેવી વાત Jasu Rathavaએ કરી. ડેડિયાપાડાના ધારાસભ્ય પાસે કોઈ પાવર ન હોવાની વાત રાઠવાએ કરી છે. ભાજપ કોંગ્રેસે વિકાસ કર્યો, ભાજપ કોંગ્રેસે વિકાસ કર્યો, આપના ધારાસભ્ય ફક્ત ભાષણ આપે છે. પાવી જેતપુરના એ ધારાસભ્ય જયંતિ રાઠવા પણ ચૈતર વસાવા પર તૂટી પડ્યા હતા. ડેડિયાપાડામાં ધારાસભ્ય છોટાઉદેપુરમાં એક બાકડો પણ મૂકી શક્યા નથી. આવા લોકોની સભામાં જવું ખોટી વાત છે તેવી વાત જયંતિ રાઠવાએ કરી છે. સાથે જ વાત કરીએ તો એક બોર મંજૂર કરીને બતાવે તો જાણી દઉં તેવી જયંતિ રાઠવા એમણે લલકાર્યું છે. એક જ દિવસે ભાજપ અને આપના કાર્યકરો કાર્યક્રમોથી રાજકીય ગરમાવો જે છે તે જોવા મળ્યો છે. એટલે જ છોટાઉદેપુર જિલ્લામાં ભાજપ અને આમ આદમી પાર્ટી આમને સામને જોવા મળી રહી છે. તો એક તરફ ભારતીય જનતા પાર્ટીમાં એ આંતરિક વિખવાદ, તો બીજી તરફ આમને સામને પ્રહારો જે છે તે જોવા મળી રહ્યા છે. વિપક્ષ અને સત્તા પક્ષ આ બંને આરોપ પ્રત્યારોપો લગાવી રહી છે. અને ચૈતર વસાવા કે જે એની ચર્ચા અત્યારે ખૂબ થઈ રહી છે કે ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે કે કેમ, આ ચર્ચાઓ વચ્ચે રાજકારણ જે છે તે દક્ષિણ ગુજરાતનું ગરમાયું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા એમણે આમ આદમી પાર્ટીના નેતા સામે શું આરોપ અને શું પ્રહારો કર્યા, સાંભળો આ વિડીયોમાં.
મિત્રો, છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારની અંદર કેટલાક મસીહા બનીને આવી રહ્યા છે અને એમ કે છે એ મસીહા છે નહીં, પણ અહીંના કેટલાક લોકો એને મસીહા બનાવે છે. મારે વધારે વાતમાં નથી જવું, પણ એ મિત્રો જે લોકો એને આ વાતનું સંબોધન કરે છે એમને એક વાત યાદ કરાવવા માંગુ છું કે આ વિસ્તારની અંદર આ દેશને આઝાદ થયે લગભગ લગભગ ઇઠ્યોતેર વર્ષ થવા જઈ રહ્યા છે. એમાંથી ભારતીય જનતા પાર્ટીની સરકાર અટલ બિહારી વાજપેયીની સરકાર છ વર્ષ રાજ કર્યું, નરેન્દ્રભાઈની સરકાર અગિયાર વર્ષ રાજ કર્યું. આમ કુલ મળીને સત્તર વર્ષ ભારતીય જનતા પાર્ટીએ રાજ કર્યું. બાકીના જે એકસઠ વર્ષ છે એ કોણે રાજ કર્યું? તો કે ઘણા બધા લોકો કોંગ્રેસના અને બધા ભેગા થઈને રાજ કર્યું. અને એમાંય આ વિસ્તારની અંદર આ તમારા લોકો, આપણા બધા પૂર્વજો, આપણે બધા ઘણા બધા નેતાઓને ચૂંટીને મોકલ્યા છે. રાઠવા સમાજના નેતાઓ, એ સન્માનનીય નેતાઓ. આ વિસ્તારની અંદર સુખરામભાઈ રાઠવા હોય, પૂર્વ ધારાસભ્ય હોય, આ વિસ્તારની અંદર અમરસિંહ રાઠવા પણ પૂર્વ સંસદ સભ્ય હોય, આ વિસ્તારની અંદર પૂર્વ સાંસદ રામસિંહ રાઠવા પણ હોય, આ વિસ્તારની અંદર નારણભાઈ રાઠવા પણ સંસદ સભ્ય હોય, આ વિસ્તારની અંદર મોહનસિંહ રાઠવા પણ સંસદ સભ્ય ધારાસભ્ય રહ્યા, આ વિસ્તારની અંદર ગીતાબેન રાઠવા પણ સંસદ સભ્ય તરીકે રહ્યા. પણ આ બધા લોકોને કેમ મસીહા કહેતા નથી? જેણે જયંતિભાઈ રાઠવાએ એક વાત કીધી કે જેના કહેવાથી આ વિસ્તારની અંદર કોંકરો પણ મુકાય નહીં, એક રૂપિયો પણ ગ્રાન્ટ નહીં અપાય, એવા લોકોને આ લોકો ચડાવીને મસીહા બનાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. મેં એમને એ વાત કહેવા માંગુ છું આ મંચ ઉપરથી કે તમારા સમાજને શું સૂંઘી લગાવ્યું છે? તમારા સમાજને તમારી સાથે ઓળખ નથી અને મોટી મોટી સમાજની વાતો કરે છે કે અમે આ રાઠવા સમાજને, આપ સમાજ. તો ખરેખર આ લોકો, જે લોકો આપણા વિસ્તારનું આગેવાન કરીને આ સમાજને સારા માર્ગે લાવવાનું કામ કર્યું છે, એમને તમે મસીહા ગણો. જેનું કોઈ કામ નથી લાગવાનું, સરપંચ હોય ને તો સરપંચ એની બીજી ગ્રામ પંચાયતમાં એક રૂપિયો ગ્રાન્ટ વાપરવાનું નથી. એ ભાઈ કદાચ અહીંથી આવીને કશું ના વાપરી શકે, પણ જસુ રાઠવાની અંદર બંધારણીય તાકાત આપી છે, વહીવટી પ્રક્રિયા આપી છે. પચીસ લાખ સુધી એના વિસ્તારમાં હું આપી શકું એટલી તાકાત નરેન્દ્રભાઈની છે મિત્રો. એટલે મેં આપ સૌને કહું છું, હું મસીહા તઈ બની શકું છું, પણ મારે મસીહા નથી બનવું. મારે મસીહા છોટાઉદેપુર જિલ્લાનો બનવું છું. મારો મસીહા નરેન્દ્ર મોદી છે મિત્રો, મારો મસીહા નરેન્દ્ર મોદી છે, મારો મસીહા ભારતીય જનતા પાર્ટી છે. આ વાત તમને એટલા માટે કહું છું કે ઘણા લોકો ભ્રમની અંદર આ વાતો કરી રહ્યા છે, એવા લોકોથી ચેતવાની જરૂર છે. હા, પોતપોતાની પાર્ટીનો વ્યાપ બધા લોકો વધારે, એમાં અમારો કોઈ રોક કે ટોક નથી.
પણ મિત્રો, જે ખોટી વાતો થઈ રહી છે સમાજને, એનાથી આપ સૌએ ચેતવાની જરૂર છે. ઘણા લોકો એવું કહે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસીઓ માટે શું કર્યું?
તો મારે તમને બધાને પૂછવું છે કે સૌ પ્રથમ રજૂઆત તમે કોને કરો? તમારા ધારાસભ્ય, તમારા સરપંચશ્રીને કરો, તાલુકાના સભ્યને કરો, જિલ્લા પંચાયતના સભ્યને કરો, તમારા ધારાસભ્યશ્રીને કરો, તમારા લોકસભાના સભ્યને કરો, તો એનો કઈ નિવેડો આવે. આજ અહીંયા કઈ જેનું લાગતું વળગતું નહીં, જેના દ્વારા એક અહીંયા ઈંટોળું એક કોકરું નહીં મુકાય, એની તમે વાતો સાંભળવા માટે તઈ કઈ આથા ડુંગળી બાજુ કરીને બેઠા, ત્યાં તમે જાઓ, એ હારી વાત છે? કોણ મને એ હારી વાત છે? તમે કહેશો કે સાહેબ અમારે એક બોર મોટર જોઈએ છે. અમારા જસુભાઈ રાઠવા, જયંતિભાઈ રાઠવા, હું પોતે, અમારું આ સન્માન્ય સ્ટેજ એ તમારો બોર મોટર અમે કાલે મંજૂર કરીને દેવાના છે. પણ ચૈતર વસાવાને હમણે જઈને કહેજો કે ચૈતર વસાવા, તારે અમારો એક બોર મોટર મંજૂર કરીને આ ટ્રાઇબલ ઓફિસમાં દેવાનો છે, તો જાઓ, મેં તમને ગેરંટી આલું, એની ભલામણથી આ જિલ્લામાં એક પણ કામ થવાનું નથી. એ કામ કરવાની જિમ્મેદારી અમારા સન્માન્ય સ્ટેજની જ. અમે બધા જ સન્માન્ય આગેવાનો, કામ કરવા વાળા આગેવાનો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, અમે તમારી સાથે છીએ.